Bharuch જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે પીરામણ ગણનારા તરફથી શહેર બાજુ એક રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી લાવવામાં આવી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે પીરામણ ગ્રામ પંચાયત પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી રિક્ષામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂના બિયરના 144 નંગ ટીન મળી આવ્યા હતા. પોલીસે 20,000નો દારૂ તેમજ 1.20 લાખની રિક્ષા મળી કુલ રૂપિયા 1.40 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કસ્બાતીવાડ સબજેલ પાસે રહેતા રિક્ષા ચાલક મોહમ્મદ રફીક ઇમરાન શેખને ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂ અંગે પોલીસે પૂછપરછ કરતા આ જથ્થો તે નોબલ માર્કેટ તરફથી જમાઈ મોહલ્લામાં રહેતા ઇમરાન ઉર્ફે નાનીએ ભરી આપી તાડફળિયાના બુટલેગર વિજય દલપત વસાવાને પહોંચાડવાનું જણાવ્યું હતું. પોલીસે બંને બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.